વિજયભાઈ રૂપાણીની અંતિમ યાત્રા આજે રાજકોટમાં નીકળવાની છે, ત્યારે ટાઈમ શેડ્યુલ ફિક્સ થઈ ચૂક્યું છે અને લાખોની સંખ્યામાં ત્યાં લોકો જોવા મળી શકે તેવું બની જવાનું છે. કારણ કે મિત્રો, ગુજરાતના નામચીન વ્યક્તિ વિજયભાઈ રૂપાણીનું જ્યારે પ્લેન ક્રેશ ઘટનામાં દુઃખદ અવસાન થાય છે ત્યારે હાલ મોટા મોટા નેતાઓ પણ રવાના થઈ ગયા છે. મિત્રો, વાત કરીએ તો આજે પાંચ થી છ ના ટાઈમમાં સાંજના ત્યારે એની અંતિમ યાત્રા નીકળવાની છે વિજયભાઈ રૂપાણીની. તો વાત કરીએ ખાસ કરીને અત્યારે તો તેઓ જે છે અમદાવાદ સિવિલ હોસ્પિટલમાં જ છે. આજે અગિયાર વાગ્યે તેમના કુટુંબજનો ગાંધીનગરથી અમદાવાદ જવા રવાના થશે અને ત્યાર પછી ત્યાંથી નીકળશે અને ખાસ કરીને ગાંધીનગર અને પછી રાજકોટ પણ જવાના છે. રાજકોટમાં જે દેવી દેવતાના સ્થાનો છે ત્યાં પણ જશે ને ત્યાર પછી પાંચ થી છ ના ટાઈમે તેની અંતિમ યાત્રા નીકળશે, જેમાં ઘણા બધા પ્લેસના નામ પણ આપ્યા છે, જે હું તમને સાઈડમાં સ્ક્રીનશોટ પાડીને મૂકી દઈશ. બાકી મિત્રો, લાખો કરોડોની સંખ્યામાં, ખાસ કરીને લાખો સંખ્યામાં તો જોવા મળશે તે, કારણ કે મોટા વ્યક્તિ છે ત્યારે મોટા મોટા નેતાઓ પણ તેમાં હાજર રહેવાના છે. એમાં એવું બની શકે છે કે સ્વયં પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીજી પણ ત્યાં હાજર રહી શકે છે. ત્યારે મિત્રો, બધા જ નેતાઓ ત્યાં હાજર રહેવાના છે તો ભીડ પણ એટલી બધી જોવા મળી શકે છે. ત્યારે મિત્રો, વિજયભાઈ રૂપાણી જેઓએ ગુજરાતનું નામ રોશન કર્યું હતું અને તેઓ પોતે બે હજાર સોળ થી લઈને એકવીસ સુધી મુખ્યમંત્રી પણ રહ્યા હતા, તો તેઓની અંતિમ યાત્રા આજે નીકળશે તો ખાસ કરીને વધારે પડતી ભીડ જોવા મળશે એવું બની શકે છે, કારણ કે આજે તેઓની અંતિમ યાત્રા છે. તો મિત્રો, આજ વિડીયો જેમ બને એમ શેર કરી દેજો. મળીશું ફરી નવા ઇન્ટરેસ્ટિંગ વિડીયો સાથે. જય હિન્દ, જય ભારત.